ફ્રેન્ડ્સ, બજાર જેવું જ એકદમ સોફ્ટ અને ક્રીમી આઈસ્ક્રીમ ઘરે બનાવવાનું એકદમ સહેલું છે. તો આજે હું તમારી સાથે કોઈપણ જાતની ક્રીમ કે પછી મલાઈ વગર ખૂબ જ ઓછી સામગ્રીમાંથી vanilla ice cream બનાવવાની રેસીપી શેર કરીશ. અને જો તમારી આઈસ્ક્રીમમાં આઈસ ક્રિસ્ટલ એટલે કે બરફ જામી જતો હોય ને, તો એવું ના થાય એના માટે હું તમારી સાથે નાની નાની ટિપ્સ જણાવીશ, તો તમે વિડીયોને પૂરેપૂરો જોજો. તો ચાલો બનાવવાની શરૂઆત કરીએ. હવે આઈસ્ક્રીમનો બેઝ બનાવવા માટે તમારે જાડા તળિયાવાળું વાસણ હોય ને એવું તમારે લેવાનું, એટલે એને આપણે જ્યારે પકવીશું ને ત્યારે એ તળિયે ચોટે નહીં. તો અહીંયા મેં ફૂલ ફેટવાળું 500 ml દૂધ લીધેલું છે. તો આઈસ્ક્રીમનો બેઝ બનાવવા માટે જે દૂધમાંથી તમે મલાઈ ના કાઢી હોય ને એ રીતેનું તમારે અહીંયા દૂધ લેવાનું, એટલે આઈસ્ક્રીમ તમારી એકદમ ક્રીમી એવી બનીને તૈયાર થશે. હવે અહીંયા મેં અડધો કપ જેટલી ખાંડ ઉમેરેલી છે, તો એનાથી એકદમ પરફેક્ટ મીઠો એવો આપણો આઈસ્ક્રીમ બનીને તૈયાર થશે. હવે એને આપણે ગેસ ઉપર ચડાવી દઈશું. સરસ રીતે આપણે મિક્સ કરી લઈશું અને દૂધમાં એક ઉભરો આવે ને ત્યાં સુધી એને આપણે થવા દેવાનું છે. તો દૂધમાં ઉભરો આવે ને ત્યાં સુધી આપણે બીજી તૈયારી કરી લઈએ. હવે અહીંયા મેં 1/4 કપ ફૂલ ફેટવાળું અને રૂમ ટેમ્પરેચર પર હોય ને એવું દૂધ લીધેલું છે. તો ટોટલ અહીંયા મેં 500 ml અને બીજું 1/4 કપ જેટલું દૂધ લીધેલું છે. એની અંદર આપણે 2 મોટી ચમચી કોર્નફ્લોર ઉમેરી અને સરસ રીતે એને ગાંઠા ના રહે ને એ રીતે એને આપણે મિક્સ કરી અને સાઈડમાં રાખી દઈશું. તો અહીંયા દૂધ સરસ રીતે ઉકળવા લાગી ગયું છે. શરૂઆતમાં ગેસની ફ્લેમ મીડિયમ રાખેલી, આ સમયે મેં ગેસની ફ્લેમ ધીમી કરી દીધેલી છે. સરસ રીતે એકવાર મિક્સ કરી લઈશું. અને આઈસ્ક્રીમ આજે હું ક્રીમ કે મલાઈ વગર બનાવી રહી છું, એટલા માટે એની અંદર આપણે અડધો કપ જેટલો મિલ્ક પાવડર ઉમેરીશું. એનાથી આઈસ્ક્રીમ એકદમ ક્રીમી એવો બનીને તૈયાર થશે. તો મિલ્ક પાવડર ઉમેરતી વખતે તમારે ગેસની ફ્લેમ સાવ ધીમી કરી દેવાની અને એકદમ એને ગાંઠા ન રહે ને એ રીતે સરસ રીતે મિક્સ કરી અને 1-2 મિનિટ માટે એને આપણે થવા દેવાનું છે. તો અહીંયા મેં મિલ્ક પાવડર ઉમેર્યા પછી દૂધને 2-3 મિનિટ માટે પકવી લીધેલું છે અને દૂધ પહેલાં કરતાં થોડું જાડું પણ થઈ ગયું છે. તો આ સમયે એમાં આપણે કોર્નફ્લોરવાળું દૂધ ઉમેરી અને કન્ટિન્યુ ચલાવતા રહી આ દૂધને આપણે થોડું જાડું થાય ને ત્યાં સુધી એને પકવવાનું છે. વધારે પડતું જાડું પણ નથી કરવાનું, પરંતુ એ સ્લાઇટલી થીક થાય ને એ રીતેનું અહીંયા આપણે આઈસ્ક્રીમનો બેઝ તૈયાર કરવાનું છે. જો આઈસ્ક્રીમના બેઝમાં થોડો ઘણો પણ પાણીનો ભાગ રહી જશે ને તો આઈસ્ક્રીમમાં આઈસ ક્રિસ્ટલ થશે, એટલે એ વાતનું ધ્યાન રાખવાનું. અને સાઈડમાં જે મલાઈનો ભાગ લાગેલો હોય એને તમારે ચમચાથી ક્લીન કરી અને આ રીતે દૂધમાં ઉમેરી દેવાનું. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો આપણો આઈસ્ક્રીમનો બેઝ જાડો થઈ ગયો છે, પરંતુ ચમચો જે કોટિંગ થાય છે ને એની ઉપર પતલું કોટિંગ થાય છે, એટલે આ પરફેક્ટ નથી. પાછળથી પણ તમે જોઈ શકો છો.
તો હજી હું એને એકાદ બે મિનિટ માટે પકવી લઈશ. પહેલાં કરતાં આઈસ્ક્રીમનો બેઝ આપણો સેજ એવો થીક થઈ ગયો છે અને ચમચો પણ પહેલાં કરતાં સરસ રીતે કોટિંગ થાય છે. પાછળથી પણ તમે જોઈ શકો છો. તો એકદમ આ પરફેક્ટ કન્સિસ્ટન્સી છે. તો આ સમયે આપણે ગેસને બંધ કરી દઈશું અને રૂમ ટેમ્પરેચર પર જ એને આપણે ઠંડુ થવા દેવાનું છે. અને ઠંડુ થશે ને પછી આના કરતાં આપણો આઈસ્ક્રીમનો બેઝ હજી વધારે જાડો થઈ જશે. તો થોડી થોડી વારે હલાવતા રહેવાનું, એટલે ખૂબ જ ઝડપથી ઠંડુ થઈ જશે. તો આઈસ્ક્રીમનો બેઝ રૂમ ટેમ્પરેચર પર મેં ઠંડો કરી લીધેલો છે અને ઠંડો થયા પછી તમે જોઈ શકો છો એની કન્સિસ્ટન્સી પહેલાં કરતાં ખાસી એવી જાડી થઈ ગઈ છે. તો હવે એને હું એક બીજા વાસણમાં કાઢી લઈશ અને એની અંદર આપણે એક નાની ચમચી વેનીલા એસેન્સ ઉમેરી દઈશું. હવે આને હું ફેટવા માટે ઇલેક્ટ્રિક હેન્ડ મિક્સરનો ઉપયોગ કરી રહી છું. તમે સાદું જે આવે છે ને એનાથી પણ કરી શકો છો અને તમે મિક્સીમાં પણ કરી શકો છો. તો એને આપણે 4થી 5 મિનિટ માટે સરસ રીતે એને ફેટી લેવાનું છે. 4થી 5 મિનિટ ફેટી લીધા પછી તમે જોઈ શકો છો આઈસ્ક્રીમના બેઝમાં સરસ બબલ્સ પણ આવી ગયા છે અને ટેક્સચર પણ એકદમ ક્રીમી એવું બનીને તૈયાર થયું છે. તો પ્લાસ્ટિકના એરટાઇટ ડબ્બામાં એને આપણે ઉમેરી દઈશું અને ઢાંકણ લગાવી એને આપણે ફ્રીઝરમાં 3-4 કલાક માટે હાઈ રાખી અને સેટ થવા માટે રાખી દેવાનું. અને 3-4 કલાક પછી તમે જોશો ને તો આઈસ્ક્રીમનો બેઝ આપણો આ રીતે એકદમ થીક એવો થઈ ગયો છે. અને હા ફ્રેન્ડ્સ, અહીં હું તમને એક રિક્વેસ્ટ કરીશ કે ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને તમારી ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર પણ કરજો કે જેથી એમને પણ રેસીપી ઉપયોગી બને. તો એને આપણે ફરીથી ફેટવાનું છે, એટલે એક વાસણમાં હું ટ્રાન્સફર કરી લઈશ અને 3-4 મિનિટ માટે એને આપણે સરસ રીતે ક્રીમી ટેક્સચર આવે ને ત્યાં સુધી ફેટી લેવાનું છે. તો 5એક મિનિટ ફેટી લીધા પછી તમે ટેક્સચર જોઈ શકો છો, એ એકદમ ફ્લફી એવું બનીને તૈયાર થયું છે. તો ફરીથી એને આપણે એક કન્ટેનરમાં ઉમેરી દઈશું અને એને ફરીથી આપણે ફ્રીઝરમાં 7થી 8 કલાક માટે હાઈ રાખી અને સેટ થવા માટે રાખી દેવાનું છે. તો હવે હું તમને 8એક કલાક પછી બતાવી રહી છું, આઈસ્ક્રીમ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે અને એકદમ સ્મૂથ રીતે સ્કૂપ પણ થાય છે, એટલે બિલકુલ આઈસ ક્રિસ્ટલ પણ નથી. તો છે ને બનાવવાનું એકદમ સહેલું. તો બજાર જેવો જ એકદમ સોફ્ટ અને ક્રીમી એવો આપણો vanilla ice cream બનીને તૈયાર છે. આ રીતે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. ખૂબ જ ઓછી સામગ્રીમાં પરફેક્ટ એવો આઈસ્ક્રીમ બનીને તૈયાર થશે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપીની સાથે. ત્યાં સુધી thanks for watching. God bless you.